હવે તમે એવું કહેવા માગો છો કે તમારા ફાધરની પ્રોપર્ટીમાં તમારો હક ગણાય કે ના ગણાય? તો હવે શાંતિથી સાંભળજો, હું તમને કહું છું કે તમારા મિલકત છે ને, મિલકત જે આપણે વારસાઈ મિલકત કહીએ એ બે પ્રકારની આવે. એક આવે વડીલોપાર્જિત મિલકત, જે તમારા દાદા જે તમારા દાદાના અવસાન પછી તમારા ફાધરને મળી છે અને એ ફાધર પછી તમને મળશે, એને વડીલોપાર્જિત મિલકત કહેવાય, ઓકે. અને એક મિલકત આવે છે સ્વપાર્જિત મિલકત. સ્વપાર્જિત મિલકત મતલબ તમારા ફાધરે જાતે મહેનત કરી, જાતે કમાઈ અને જાતે ઊભી કરેલી મિલકત, જેને સ્વપાર્જિત મિલકત કહેવાય. તો હવે એમાં એવું છે કે જે વડીલોપાર્જિત મિલકત છે એમાં તો તમે પૂરેપૂરા હકદાર છો છો ઓકે. જે તમારા ફાધરની સ્વપાર્જિત મિલકત છે કે જે એમને જાતે મહેનત કરી, કમાઈ અને પછી ઊભી કરેલી મિલકત છે, એ મિલકતમાં જો તમારા ફાધર ચાહે તો એ મિલકત વેચી પણ શકે છે, કાં તો તમારા ફાધર ચાહે કે તમને નથી આપવી, બીજા કોઈને આપી દેવી છે તો બીજા બીજા કોઈને ગિફ્ટ પણ કરી શકે છે, વિલ પણ બનાવી શકે છે. પણ અગર બાય ચાન્સ જો તમારા ફાધર એ મિલકત કોઈને આપતા નથી, કોઈના નામનું વિલ પણ નથી બનાવતા અને એમ જ જો એક્સપાયર થઈ જાય છે, તો તમે એમાં એન્ટર થઈ શકો છો. તમે તમે તમારા મધર, તમારા બ્રધર હોય તો બ્રધર, જો કોઈને કોઈના નામનું વિલ બનાવ્યા વગર જો એક્સપાયર થાય છે તો તમે તમે અંદર એન્ટર થઈ શકો છો. બાકી જો એ એમની મરજીથી એમની સ્વપાર્જિત મિલકત વેચવા કે કોઈને આપવા માગતા હોય તો તમે એમાં ઇન્ટરફેર કરી શકતા નથી, ઓકે.